અમારું નામ ગોપાલભાઈ છે. આ ગોડાદરા ક્ષેત્રમાં કૃષ્ણા પાર્ક સોસાયટી છે, આસપાસ દાદાનો મંદિરની પાસે નજદીકમાં આવેલી છે. એમાં શું છે, આજથી દસ વર્ષ પહેલાં એક પણ અહીંયા મટનની દુકાનો નહીં હતી. હવે આજની તારીખમાં ઓછામાં ઓછા વીસથી વધારેની દુકાનો મટન, માછલી અને બકરા કાપવાનો ધંધો અહીંયા બહાર સોસાયટીની બહાર ચાલુ થઈ ગયો છે. સબ્જી મંડી બી છે મેઇન રોડ ઉપર. હવે અહીંયાથી ઘરસે અમે નીકળીએ મંદિર સુધી તો અમારી આસ્થાને બહુ ઠેસ પહોંચે કે અમને મનમાં બહુ અલગ વિચાર આવે, કેમ કે મંદિર જવા જેવા નથી કે રસ્તામાં મટનની ઓપન દુકાનો છે. મંદિરને જસ્ટ પાંચસો મીટરના દાયરામાં મટનની દુકાનો છે. અમે આ પહેલાં પોલીસ અધિક્ષક જે અમારા છે પીઆઈ સાહેબ, એમને નિવેદન છે કે ભાઈ આજે તારીખમાં અમારો નિર્ણય સ્વીકાર કરે. આ પોલીસ સુધી અમારી રેલી જશે અને ત્યાં આવેદન આપવામાં આવશે. અમારા પ્રમુખ શ્રી હિંમતભાઈ, પેલા અમૃતભાઈ અને બધી સોસાયટીવાળા મળીને આ પૂરો વિશાળ રેલી નીકાળે છે. એમાં બધાનો સહકાર સહયોગ છે. આખી સોસાયટીના વિરોધ છે કે આ મટનની દુકાન અહીંયાથી હટાવો.